બાર જૂને ગુજરાતના અમદાવાદમાં થયેલા વિમાન દુર્ઘટનાએ આખા દેશને હચમચાવી નાખ્યો છે. અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ એ આઈ એકસો એકોતેર ટેક ઓફ થયાના થોડી જ મિનિટો પછી ક્રેશ થઈ ગઈ હતી, જેમાં બસો ને એકતાલીસ મુસાફરોના મોત થયા હતા. આ ભયંકર અકસ્માતમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ મોત થયું છે. અકસ્માતનો ભોગ બનેલા લોકોના મૃતદેહ આટલા ખરાબ રીતે બળી ગયા કે તેમની ઓળખ કરવી પણ અશક્ય છે. આ સ્થિતિમાં ઓળખ માટેનો એકમાત્ર રસ્તો છે dna test. શું તમે જાણો છો કે dna test કેવી રીતે કરવામાં આવે છે? અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ખરાબ રીતે બળી ગયેલા મૃતદેહોનો કયો ભાગ આ કામમાં મદદ કરશે? ઉપરાંત આ તપાસમાં સંબંધીઓની મદદ કેટલી લેવામાં આવશે તેની આખી વિગત તમને હું જણાવું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. dna એટલે કે ડીઓક્સીરિબોન્યુક્લિક એસિડ, કે જે એક વૈજ્ઞાનિક પરીક્ષણ છે. આ પ્રકારના પરીક્ષણ આપણા જમીનો અથવા તો પૂર્વજો વિશે ખૂબ જ સચોટ માહિતી આપે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આપણા શરીરમાં લાખો કોષ હોય છે. લાલ રક્તવાહિનીઓ સિવાય અન્ય તમામ કોષોમાં પણ એક અનુવંશિક કોડિંગ હોય છે અને આ અનુવંશિક કોડિંગ એ જ dna છે, જે સાદી ભાષામાં કહીએ તો dna સીડીની જેમ એક તરફ વળેલું હોય છે. એવું માનવામાં આવે છે કે જો માનવીના dna ને સીધો કરવામાં આવે તો એટલો લાંબો છે કે તેને સૂર્ય સુધી પહોંચી શકે છે અને ત્રણસો વખત પૃથ્વીની લપેટી શકે છે. dna પરિવાર સાથે મેળ ખાય છે. આ આખી ઘટનાને લઈને dna સૌથી વધારે ટ્રેન્ડ થયું છે, ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે બાળક અને તેના માતા પિતાનો dna એક સરખો નથી હોતો, પરંતુ કેટલા ભાગો સમાન હોય છે અને દરેક વ્યક્તિનો dna અનન્ય હોય છે. પરંતુ આનાથી તમે ચોક્કસ જાણી શકો છો કે તમારો સંબંધ એકબીજા સાથે સંબંધિત છે કે નહીં એ dna test નક્કી કરે છે કે બાળક ચોક્કસ પરિવારનો છે કે નહીં. હત્યા કે અકસ્માતના કિસ્સામાં જ્યારે મૃતદેહની ઓળખ મુશ્કેલ બની જાય છે ત્યારે dna test દ્વારા તેમની ઓળખ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં પિતા કે પરિવારના સભ્યોના dna સેમ્પલ લેવામાં આવતા હોય છે અને તેની સાથે જ મૃતકના સેમ્પલને મેચ કરવામાં આવે છે. હવે તમે વિચાર કરો કે જ્યારે dna સેમ્પલ કર્યા બાદ બોતેર કલાક કેમ લાગે છે? કેમ એટલી વાર લાગે છે પરીક્ષણ કરવામાં? સામાન્ય રીતે જે કોઈ મૃતદેહનો dna test કરવાનો હોય તે મૃતદેહમાંથી લોહી લઈ અને તેમના નજીકના સ્વજનના dna સેમ્પલ સાથે ટેસ્ટ કરવામાં આવે છે. પરંતુ રાજકોટની ઘટનાને ધ્યાને લઈએ તો મૃતકો એટલા બધા દાઝી ગયા હતા કે મૃતકોમાં ક્યાંય કોઈ જગ્યાએ લોહી જ નહોતું. એટલું નહીં કે મૃતક પર સહેજ માંસનો લોચો પણ નહોતો. અને આવા સંજોગોમાં હાડકાની અંદર રહેલા કોષ કે જેનું પરિવારના સેમ્પલ સાથે ટેસ્ટ કરી શકાય તેવા લઈ અને પરીક્ષણ કરવામાં આવે છે. આ બધી જ જટિલ કાર્યવાહીમાં ઓછામાં ઓછા છત્રીસ કલાક જેટલો સમય લાગતો હોય છે. સેમ્પલ કલેક્શન એ dna પરીક્ષણ માટે પહેલા નમૂના લેવામાં આવે છે. અમદાવાદ વિમાન દુર્ઘટના પછી ગુજરાત સરકારે બીજે મેડિકલ કોલેજમાં dna સેમ્પલ વ્યવસ્થા કરી. મૃતકોના શરીરમાંથી હાડકા, દાંત, પેશીઓના નમૂના લઈ લેવામાં આવશે. આ નમૂનાઓ તેમના માતા પિતા, બાળકો અથવા તો ભાઈ બહેન જેવા સંબંધીઓના લોહી અથવા તો લાળના નમૂના સાથે મેચ કરવામાં આવે છે. મૃતદેહોમાંથી નમૂના કેવી રીતે લેવામાં આવે છે? ખરા ખરાબ રીતે બળી ગયેલા શરીરનાથી એ dna test લેવામાં આવે છે. હ્યુમરસ અથવા તો પાંસળી જેવા હાડકાના નમૂના લેવામાં આવે છે. આ ઉપરાંત દાંત અથવા બાકીના જે પેશીઓ છે એ ખૂબ જ ઉપયોગી છે. હાડકા અને દાંત વધુ મહત્વપૂર્ણ છે, કારણ કે ઊંચા તાપમાને પણ તેના dna સચવાય છે. પરિવારજનોના સેમ્પલ, ત્યારબાદ સંબંધીઓ પાસેથી લોહી, લાળ અથવા તો ગાલના એ કોષો એટલે કે બ્લક વેબ કહેવાય છે જેને, એનામાંથી લેવામાં આવે છે અને નમૂનાઓનો ઉપયોગ મૃતકના dna સાથે મેચ કરવામાં આવે છે. સેમ્પલની સફાઈ અને તૈયારી એ બળી ગયેલા શરીરના dna લેવું અત્યંત મુશ્કેલ છે, કારણ કે હાઈ ટેમ્પરેચર અને કેમિકલ ડીએનએનો નાશ કરી દે છે. આ સ્થિતિમાં કચરો અથવા તો સૂક્ષ્મજીવો જેવા બાહ્ય દૂષણોને દૂર કરવા માટે નમૂનાને પહેલા સાફ કરવામાં આવે છે. આ માટે નમૂનાને નળના પાણી અને સો ટકા ઇથેનોલથી ધોવામાં આવે છે. હાડકા અને દાંતને પેશીના પાવડર બનાવવામાં આવે છે. જતુ રહિત અને સાધનો એ ઉપયોગ કરવામાં આવે છે. અને હાડકામાંથી dna કેવી રીતે કાઢવામાં આવે છે તેની વાત કરીએ તો dna લેવા માટે ઓર્ગેનિક એક્સ્ટ્રેક્શન પ્રક્રિયાનો એક ઉપયોગ કરવામાં આવે છે. આ હેઠળ નમૂનાને રાસાયણિક લિક્વિડમાં મેળવી dna અલગ અલગ કરવામાં આવે છે. અમદાવાદ અકસ્માતમાં એક પોઈન્ટ પચીસ લાખ લીટર બળતણના આંખથી મૃતદેહો પ્રભાવિત થયા હતા. આ સ્થિતિમાં ડીએનએની ગુણવત્તા પર અસર થઈ શકે છે. જો કે બળી ગયેલા અવશેષોમાંથી dna લેવામાં નવી ટેકનિક સફળ રહી છે. પહેલા એ વિડીયો જુઓ કે જેની અંદર dna કેવી રીતે લેવામાં આવે છે, મેચ કરવામાં આવે છે અને કેવી રીતે એની ફાઇલ આખી તૈયાર કરવામાં આવે છે.
તો બીજી તરફ પરીક્ષણ માટે કેટલા ડીએનએની જરૂર પડે? લેવામાં આવેલા ડીએનએની માત્રા અને ગુણવત્તા રિયલ ટાઈમ પીસીઆર એ એના દ્વારા તપાસવામાં આવે છે અને આવી સ્થિતિમાં સૌપ્રથમ ખાતરી કરવામાં આવે છે કે dna પરીક્ષણ માટે પૂરતું છે કે નહીં. dna પ્રોફાઇલિંગ કેવી રીતે કરવામાં આવે? તો D N A profiling short term repeats એ એસટીઆરની તપાસ કરવામાં આવે છે. આ dna એવા ભાગો છે જે દરેક વ્યક્તિના અલગ અલગ હોય છે. આ પછી એક dna પ્રોફાઇલ તૈયાર કરવામાં આવે છે. અમદાવાદ અકસ્માતમાં લગભગ એક હજાર dna પરીક્ષણો કરવામાં આવી રહ્યા છે, જેમાં મૃતકો અને તેમના સંબંધીઓના નમૂનાનું મેચિંગ સામેલ કરવામાં આવી રહ્યું છે. મૃતકોના dna પ્રોફાઇલને સંબંધીઓના નમૂના સાથે મેચ કરવામાં આવે છે. આ માટે માતા, પિતા અથવા બાળકોના dna સાથે મેચિંગ વધુ સચોટ માનવામાં આવે છે, કારણ કે તેમની વચ્ચે વધુ અનુવંશિક સમાનતા હોય છે. જો તપાસ અ, અમદાવાદ વિમાન દુર્ઘટના જેવા અકસ્માતો હેઠળ કરવામાં આવી રહી હોય તો dna પરીક્ષણની આ પ્રક્રિયામાં ઘણા દિવસો લાગી શકે છે. કારણ કે તમે વિચાર કરો કે બાર જૂને જે ગુજરાતના અમદાવાદમાં થયેલા વિમાન દુર્ઘટના કે બાર તારીખથી લઈને આજે સોળ તારીખ સુધી થઈ ગઈ છે, ત્યાર સુધી હજુ પણ કેટલા એવા મૃતદેહો છે કે જેના dna મેચ નથી થયા. કોઈની ડેડ બોડી હજી અ, કહેવાય ને કે ઓળખી નથી શક્યા પરિવારજનો, ડોક્ટરો પણ ઓળખી નથી શકતા. ડીએનએમાં એટલી વાર લાગી રહી છે, એટલે સ્વાભાવિકપણે તમે વિચાર કરો કે એક લાખ કરતાં પણ વધુ એનો અ, કહેવાય ને કે પેટ્રોલનો એટલો જથ્થો હતો જે બળીને ખાખ થઈ ગયો, જેના લીધે લોકોના મૃતદેહોને શોધવામાં પણ અત્યંત મુશ્કેલી પડી રહી છે. આ માહિતી હતી dna ટેસ્ટની કે જ્યારે આવો કોઈ મોટો અકસ્માત થાય તો dna કેવી રીતે મેચ થાય ને કેમ એટલી વાર લાગે. આ માહિતી તમને કેવી લાગી કમેન્ટમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.